સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરવા મુદ્દે બાર હજારથી વધુ મિલકતોના દસ્તાવેજના કામો પેન્ડિંગ જોવા મળ્યા. પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરવામાં આવતા દસ્તાવેજના કામો અટકાયા છે. એક લાખથી વધુની સ્ટેમ્પ ડ્યુટી બાકી હોય તેવા તેર શખ્સોને આખરી નોટિસ ફટકારવામાં આવી છે અને આ તેર શખ્સો ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરે તો તેમની મિલકતોની હરાજી થશે. તો જે મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરવા મુદ્દે બાર હજારથી વધુ મિલકતોના દસ્તાવેજોના કામ પેન્ડિંગ જોવા મળ્યા છે. પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરવામાં આવતા દસ્તાવેજના કામો અટક્યા છે. તો એક લાખથી વધુની સ્ટેમ્પ ડ્યુટી બાકી હોય તેવા તેર શખ્સોને આખરી નોટિસ પણ ફટકારી દેવામાં આવી છે અને આ તેર શખ્સો ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરે તો તેમની મિલકતોની હરાજી કરવામાં આવશે. તો તેર ઇસમો ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરે તો તેમની મિલકતોની હરાજી થશે. સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન વિભાગે આ મહત્વનો નિર્ણય કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરવાના મુદ્દે બાર હજારથી વધુ મિલકતોના દસ્તાવેજો છે જેના કામ છે તે પેન્ડિંગ છે. પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરવામાં આવતા દસ્તાવેજના કામો અટકી પડ્યા છે. એક લાખથી વધુની સ્ટેમ્પ ડ્યુટી બાકી હોય તેવા તેર ઇસમોને આખરી નોટિસ પણ ફટકારી દેવામાં આવી છે અને જો તેઓ સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરે તો તેમની મિલકતોની હરાજી કરવામાં આવશે. તો બાર હજારથી વધુ મિલકતોના દસ્તાવેજોના કામ પેન્ડિંગ છે. સ્ટેમ્પ ડ્યુટી ન ભરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં અને પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ન ભરાતા આવા દસ્તાવેજોના કામ અટકી પડ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, બાર હજારથી વધુ મિલકતોના દસ્તાવેજોના કામ સ્ટેમ્પ ડ્યુટી ન ભરાતા અટકી પડ્યા છે, શું વિગત મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો હાલમાં ડેવલપ થઈ રહ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં નવી નવી સોસાયટીઓ બની રહી છે, નવા નવા ટાઉનશીપો બની રહી છે. તે વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં જંત્રી મુજબના જે સ્ટેમ્પ હોય છે, કોન્ટ્રાક્ટરો અને ખાસ કરીને મકાન વેચાણ કરતા લોકો હોય છે તેમના દ્વારા પૂરતી જંત્રી મુજબના સ્ટેમ્પ વાપરવામાં ન આવતા હાલની પરિસ્થિતિ મુજબ બાર હજારથી વધુ દસ્તાવેજોના કામ છે તે પેન્ડિંગ પડ્યા છે. હાલમાં આપણે સુરેન્દ્રનગરની જે દસ્તાવેજ કરતી ઓફિસ છે ત્યાં ઉપલબ્ધ છીએ. સ્ટેમ્પ મૂલ્યાંકન તંત્ર દ્વારા તેર જેટલા ઈસમોને હાલમાં પ્રથમ તબક્કામાં નોટિસ આપવામાં આવી છે, જેમની સ્ટેમ્પ ડ્યુટી એક લાખથી વધુની બાકી હોય છે.
તેવા જે ઇસમો હોય છે, મિલકત ધારકો હોય છે, તેમને હાલની પરિસ્થિતિ મુજબ પ્રથમ નોટિસ આપવામાં આવી છે. આવા તેર જેટલા મિલકત ધારકો છે તે પોતાની સ્ટેમ્પ ડ્યુટી એક મહિનાના સમયગાળામાં નહીં પૂરી કરે તો તેમના વિરુદ્ધમાં પગલાં ભરવામાં આવશે અને તેમની જે મિલકત છે તે જપ્ત કરવા અંગેની તૈયારી પણ તંત્ર દ્વારા દેખાડવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લો ડેવલપ થઈ રહ્યું છે, નવી નવા કોમ્પ્લેક્સો, ટાઉનશીપો અને ખાસ કરીને સોસાયટીઓ બની રહી છે, ત્યારે કોન્ટ્રાક્ટરો અને ખાસ કરીને જે મકાન માલિકો હોય છે તેમને પોતાના આર્થિક લાભ માટે સ્ટેમ્પ ડ્યુટી છુપાવવામાં આવતી હોય છે. જંત્રી મુજબનો સ્ટેમ્પ ખરીદી દસ્તાવેજમાં નથી કરવામાં આવતો, જેને લઈને દસ્તાવેજો નથી થઈ શકતા. આ બાબતની જાણકારી જે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકનના છે તેમને થતા પ્રથમ તબક્કામાં તેર જેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે અને તાત્કાલિક આ જંત્રી મુજબનો સ્ટેમ્પ છે તેની રકમ સરકારમાં ભરપાઈ કરવા અંગેની પણ નોટિસમાં ખુલાસો આપવામાં આવ્યો છે. તેમના દ્વારા આ પ્રકારની જે પૂરતી સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરવામાં આવે તો મિલકત જપ્ત કરવાની તૈયારી દેખાડવામાં આવી છે. એટલે જે લોકો દ્વારા મિલકત ખરીદી કર્યા બાદ અથવા તો વેચાણ કર્યા બાદ જંત્રી મુજબનો ટેક્સ નથી ભરવામાં આવ્યો અને ખાસ કરીને સ્ટેમ્પ લેવામાં નથી આવ્યો, તેમના વિરુદ્ધમાં પણ ટૂંક સમયમાં પગલાં ભરવામાં આવશે. ઓગણીસો ને ચોર્યાસી થી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો બાર હજાર જેટલા સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સ્ટેમ્પ ડ્યુટી છુપાવવા મુદ્દેના દસ્તાવેજો પેન્ડિંગ છે. જ્યારે મિલકત ધારકો હોય છે, મકાન વેચાણ કરે અથવા તો કોઈ પણ મિલકત વેચાણ કરે ત્યારે પૂરતો સ્ટેમ્પમાં જંત્રી મુજબનો સ્ટેમ્પ ન લે અથવા તો ડ્યુટી ન ભરે તો તેવા દસ્તાવેજો થતા નથી હોતા અને આ જે સ્ટેમ્પ મૂલ્યાંકન કચેરી છે ત્યાં જમા લઈ લેવામાં આવતા હોય છે. જ્યારે આ મિલકત ધારકો પોતે પૂરતી સ્ટેમ્પ ડ્યુટી ભરે ત્યારબાદ આવા પ્રકારના દસ્તાવેજો પરિપૂર્ણ થતા હોય છે અને મિલકત ધારકોને આપવામાં આવતા હોય છે. અત્યાર સુધીમાં બાર હજારથી વધુ આવા સ્ટેમ્પ ડ્યુટી છુપાયેલા દસ્તાવેજ છે તે સુરેન્દ્રનગરની આ સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરીમાં જપ્ત લેવામાં આવ્યા છે. હવે ટૂંક સમયમાં તેમને પણ નોટિસ ફટકારવા અંગેની તૈયારી છે તે અધિકારીઓ દ્વારા દેખાડવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મિલકત હોય પરંતુ અન્ય જિલ્લામાં રહેતા હોય તેવા લોકો સામે અને તેવા મિલકત ધારકો સામે પણ હાલમાં નોટિસ આપી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અલગ અલગ સ્ટેમ્પ ડ્યુટી છુપાવનારા લોકો છે તેમના વિરુદ્ધમાં પગલાં ભરવા અંગેની તૈયારી પણ હાલમાં તંત્ર દ્વારા દેખાડવામાં આવતા સ્ટેમ્પ ડ્યુટી છુપાવનાર મિલકત ધારકો છે તેમનામાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે અને મોટા કોન્ટ્રાક્ટર હોય છે તે મોટા ભાગે આવું વધુ કરતા હોય છે. ફ્લેટની સ્કીમો હોય તો તેમાં સ્ટેમ્પ ડ્યુટી છુપાવી અને સસ્તાના નામે લોકોને પરખાવી દેતા હોય છે, પરંતુ ત્યારબાદ તેમને ખબર પડતી હોય કે હોય છે કે જંત્રી મુજબની સ્ટેમ્પ ડ્યુટી ન ભરાઈ હોવાના કારણે દસ્તાવેજ અને લોન પણ નથી થતી હોતી અને આવા લોકો ભોળવાઈ જતા હોય છે અને છેતરપિંડીનો પણ ભોગ બનતા હોય છે. પરંતુ હવે આ બાર હજાર જેટલા દસ્તાવેજો હાલ સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન ઓફિસમાં જપ્ત લઈ લેવામાં આવ્યા છે અને તમામ લોકો જ્યારે સ્ટેમ્પ ડ્યુટી ભરશે ત્યારે તેમના દસ્તાવેજ પૂરા થશે તે પ્રકારની તૈયારી તંત્ર દ્વારા હાલ દેખાડવામાં આવી રહી છે. જી.
જી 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 આભાર માહિતી આપ.